રસીનો અભિયાન હતું, જ્યાં અમને બાળકને રસી એકથી જીરોથી પાંચ વર્ષ સુધીને રસી પીવડાવે છે. અને આજે રોજ અમે બહારગામ જતા, જેથી કરીને આજે અમને અમારા બાળકોને અમે રસી આપી છે અને અભિયાન આ સારું છે, જ્યાં દરેક બસ સ્ટેન્ડ કે જાહેર જગ્યાએ પોલિયો પીવડાવે છે.
અત્યારે અમારે પોલિયોનું ચાલુ છે અને બસ સ્ટેન્ડે અમારું બૂથ આપેલું છે, તો અમે બસમાં જઈ જઈ અને બાળકોને પોલિયો પીવડાવીએ છીએ. અમુક બાળકો ના પાડે છતાં પણ એમના પેરેન્ટ્સને સમજાવી અને અમે પોલિયો પીવડાવી દેવી છીએ. અને જે લોકો પોલિયો નથી પીવડાવતા એમને નમ્ર વિનંતી કે એ લોકો પોલિયો પીવડાવે નાના બાળકોને.
હું તાલુકા હેલ્થ સુપરવાઇઝર, તાલુકા હેલ્થ કચેરી, ધ્રાંગધ્રા. નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે અંતર્ગત આખા દેશમાં આજે પોલિયો રસીકરણ ઝુંબેશ ચાલે છે. અમે બસ સ્ટેન્ડ ઉપર ટ્રાન્ઝિટ ટીમ રાખેલ છે. ઉપરાંત ગામડામાં જે તે બૂથ પર પોલિયો રસીકરણ કરીએ છીએ. ઉપરાંત વાડી વિસ્તાર ઘણો છે, એમાં પણ મોબાઈલ ટીમ દ્વારા રસીકરણ કરીએ છીએ અને આજે મોટાભાગના બાળકોને આવરી લેવાનો અમારો ટાર્ગેટ છે. લોકોને અપીલ કરીએ છીએ કે આપના જે પણ નાના બાળકો હોય પાંચ વર્ષ સુધીના, તે તમામને તમે જ્યાં પણ હોય ત્યાં પોલિયો અવશ્ય પીવડાવજો. બસમાં હોય, બસ સ્ટેન્ડ પર હોય, મહેમાનના બાળકો હોય, ઘરના બાળકો હોય, નવજાત શિશુ હોય, તમામ પ્રકારના બાળકોને આજે ચોક્કસથી પોલિયો પીવડાવજો, જેથી આપણા દેશને આપણે પોલિયો મુક્ત તો કરેલો છે, પરંતુ ફરીથી પોલિયોના ચેપ ન લાગે એના માટેની આ ઝુંબેશ અંતર્ગત આપણે સૌ સહકાર.